નમસ્કાર, સ્વાગત છે આપનું Playground the sport શોમાં. આજે વાત કરવી છે રમતમય વિશ્વની, કારણ કે તમે જુઓ તો આખું વિશ્વ એવું કહી શકાય કે રમતમય બન્યું છે અને એની પાછળના કારણો એ છે કે ભારત ઝિમ્બાબ્વેની T20 શ્રેણી તો ઓલરેડી ચાલી રહી છે. એ સાથે જ વાત કરીએ તો બીજી તરફ શ્રીલંકા સામેની જે શ્રેણી છે બીજી, એ પણ જાહેર થઈ ગઈ છે. પેરિસમાં જે વિમ્બલ્ડન ગ્રાન્ડ સ્લેમની જે ફાઇનલ છે એમાં 10મી વાર સાર્બિયાના જોકોવિચે પ્રવેશ કરી લીધો છે કે જે અલ્કારાઝ સામે રવિવારે રમવાની છે આ ફાઇનલ. વિમેન્સ સિંગલ ફાઇનલ આજે રમાશે. આ સાથે જ વાત કરીએ તો ઓલિમ્પિક્સની તૈયારીઓ તડામાર ઓલરેડી ચાલી રહી છે. તો આ બધું જ જોતા એમ કહી શકાય કે તમે જો કે ક્યાંક ને ક્યાંક ચારે બાજુ દુનિયામાં cricket, tennis, athletics, table tennis, badminton, chess આવી રમતો દુનિયામાં એક યા બીજી રીતે કોઈ ને કોઈ ખૂણે રમાઈ રહી છે અને એથી જ કહી શકાય કે રમતમય વિશ્વ બન્યું છે. ઝિમ્બાબ્વે સામે ભારતની ચોથી T20 જે મેચ છે એ પણ રમાઈ રહી છે. જો ભારત જીતશે તો ભારત શ્રેણી જીતી જશે, પણ ઝિમ્બાબ્વે પણ ક્યાંક શ્રેણીમાં પરત ફરવાનો સંઘર્ષ કરશે. એટલે ઓવરઓલ આ બધી જ ચર્ચા ખાસ આજના કાર્યક્રમમાં કરવી છે. વિવિધ રમતો જે રમાઈ છે એના માહોલ વિશે વાત કરવી છે, વિમ્બલ્ડન ગ્રાન્ડ સ્લેમની જે ફાઇનલ છે એના ઉપર ચર્ચા કરવી છે, સાથે જ ભારતને ઝિમ્બાબ્વે વચ્ચે T20ની જે ભારતીય ટીમ જે આ શ્રેણી કબજે કરવા માટે કેટલી સક્ષમ છે એ તમામ ચર્ચા કરવી છે આજે. અને ચર્ચા કરવા માટે મારી સાથે ઉપસ્થિત છે જાણીતા સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી ઉપસ્થિત છે. અશોકજી, સ્વાગત છે આપનું.
Thank you, thank you so much.
દર્શક મિત્રો, અશોકજી સાથે ચર્ચા કરીએ પહેલા નજર કરીએ એક રિપોર્ટ પર.
વિશ્વ રમતમય થઈ ગયું છે. એક તરફ ભારત ઝિમ્બાબ્વેની શ્રેણી રમાઈ રહી છે, એક તરફ શ્રીલંકા સાથેની શ્રેણી જાહેર થઈ ગઈ છે. પેરિસમાં વિમ્બલ્ડન ગ્રાન્ડ સ્લેમની સેમીફાઇનલમાં 10મી વાર સર્બિયાના જોકોવિચે 10મી વાર વિમ્બલ્ડન ગ્રાન્ડ સ્લેમ ફાઇનલમાં પ્રવેશ કરી દીધો છે અને તે અલ્કારાઝ સામે રવિવારે રમશે. વિમેન્સ સિંગલ ફાઇનલ્સ આજે રમાશે. ઓલિમ્પિક્સની તૈયારીઓ તડામાર ચાલી રહી છે, એટલે ચારે બાજુ cricket, tennis, athletics, table tennis, badminton, chess દુનિયાના એક યા બીજા ખૂણામાં રમાઈ રહી છે.
ભારત આજે ઝિમ્બાબ્વે સાથે ચોથી ટી20 રમશે અને આ મેચ જીતીને ભારત શ્રેણી જીતીને બાકીની મેચને ઔપચારિક બનાવી દેશે, તો ઝિમ્બાબ્વે પણ રમતમાં પરત ફરવા માટે સંઘર્ષ કરશે. ભારતની ટીમના એક એક બેટર્સ આઈપીએલમાં રનના ઢગલા બનાવી ચૂક્યા છે, બોલર્સ વિકેટો લઈ ચૂક્યા છે, એટલે રઝાનું ઝિમ્બાબ્વે કેવી લડત આપે છે તે જોવું રહેશે. આ શ્રેણીમાંથી શ્રીલંકાના પ્રવાસે જનાર ટીમમાં પોતાનો સમાવેશ થાય એટલે યુવા ખેલાડીઓમાં હોડ લાગી છે. ભારત પાસે ચાર ઓપનર્સ છે. યશસ્વી, ગિલ, અભિષેક અને ઋતુરાજને સમાવાયા છે. ત્યારબાદ સંજુ સેમસન, રિંકુ સિંહ, શિવમ દુબે, સુંદર, બિશ્નોઈ, તુષાર દેશપાંડેનું ડેબ્યુ થાય છે અને ખલીલનો સમાવેશ થાય છે. ભારતે ટોસ જીતીને પ્રથમ ફિલ્ડિંગનો નિર્ણય લીધો છે.
તો ખાસ આ તમામ ચર્ચા કરવા માટે અને ખાસ તો વિમ્બલ્ડન ગ્રાન્ડ સ્લેમની જે ફાઇનલ છે એના પર ચર્ચા કરવા માટે અત્યારે અમારી સાથે gujaratnews સાથે ફોનલાઈન પર જોડાયા છે ગુજરાત સ્ટેટ ટેનિસ એસોસિએશનના સેક્રેટરી અને જેમણે માસ્ટર ઓફ ટેનિસ કહે છે એવા શ્રીમલ ભટ્ટ મારી સાથે જોડાયા છે. શ્રીમલજી, પહેલા તો સ્વાગત છે Playground સ્પોર્ટ શોમાં.
નમસ્તે જી.
યસ શ્રીમલજી, સાર્બિયાના જોકોવિચ અને જે સ્પેનના અલ્કારાઝ વચ્ચેની ફાઇનલ મેચ જે રમાવાની છે, કેટલી ઇન્ટરેસ્ટિંગ ને કેમ આ મેચ એટલી જોરદાર કહી શકાય અથવા વિશેષ કહી શકાય, શું કારણ?
આ મેચ સ્પેશિયલી જો જોકોવિચને અનુલક્ષીએ તો ખરેખર એક અદ્ભુત મેચ હશે, કારણ કે જોકોવિચ આઠમી વાર આ ગ્રેન્ડ સ્લેમ ટાઇટલ માટે ઉતરશે. એને ઓલરેડી 24 ઓવર ગ્રેન્ડ સ્લેમ છે અને ઓલરેડી એક વર્લ્ડ રેકોર્ડ તો છે એની પાસે, પણ આ રેકોર્ડથી એ ફેડરરની બરોબરી કરશે. બીજી વસ્તુ એ કે અલ્કરાઝ ફ્રેન્ચ ઓપન ઓલરેડી જીતી ચૂક્યા છે લાસ્ટ ટાઈમ, અને આ વખતે એ બી ખૂબ જ સુંદર ફોર્મમાં છે અને વિમ્બલ્ડનમાં ફાઇનલમાં ઉતરશે. તો ગયા વર્ષના બી વિનર છે. એક નો બ્લડ વર્સિસ એક એક્સપિરિયન્સની અદ્ભુત મેચ જોવા રમશે અને બંને ખેલાડીઓ ખૂબ જ સારો ફોર્મમાં છે. તો બધાને ખબર છે, એક બ્લોક બસ્ટર મેચ જેને કહી શકીએ એ આ મેચ થવાની છે. તો ઓવરઓલ ટેનિસ કોમ્યુનિટીમાં એક્સાઇટિંગ ઘણી સારી છે.
બિલકુલ, આપે કહ્યું તે પ્રમાણે કે બ્લોક બ્લસ્ટર થશે અને ખાસ તો અલ્કારાઝની પણ આપે વાત કરી, જોકોવિચની વાત કરી, પણ ખાસ તો શ્રીમલભાઈ, જે પ્રમાણે જોકોવિચ જે ગયા વર્ષની હારનો બદલો લેવા કેટલું સક્ષમ આપને લાગી રહ્યું છે અને ખાસ તો અલ્કારાઝમાં એવું કહેવાય છે કે યુવા ખેલાડીઓ છે, તો આ યુવા ખેલાડીઓને હરાવવા શું લાગે છે જોકોવિચ માટે મુશ્કેલ પડી શકે છે?
બરોબર, રાઈટ. મુશ્કેલ એટલા માટે પડી શકે કે જો અલ્કરાઝ, એની પાસે ખૂબ જ સારી મોમેન્ટમ છે. ગયા વર્ષે ઓલરેડી વિમ્બલ્ડન ટાઇટલ જીત્યા છે, આ વર્ષે ફ્રેન્ચ ઓપન જીતીને અહીંયા ઉતરી ચૂક્યા છે, તો કોન્ફિડન્સ લેવલ હાઈ છે. જ્યારે જોકોવિચ છે એ એક નીનું ઓપરેશન એક મહિના પહેલા એમનું થયું હતું અને એ નીના ઓપરેશન પછી એ ઉતર્યા છે અને અદ્ભુત રીતે ફાઇનલમાં પ્રવેશ કર્યો છે. તો આ મેચ ઘણી રસપ્રદ હશે, કારણ કે આપણે જાણીએ છીએ કે જોકોવિચની મેન્ટલ ટફનેસ જે છે એ અદ્ભુત છે, ખૂબ જ સારો ફાઇટર છે અને અલ્કરાઝ જે છે એ ખૂબ સારું રમી રહ્યા છે. એમની પાસે અત્યારે ખૂબ સારી મોમેન્ટમ છે, એક સારી વિનિંગ સ્ટ્રીક એમની પાસે છે. તો એ જોતા આ મેચ ઘણી ઇન્ટરેસ્ટિંગ કહી શકાય. પણ ક્યાંક આપણે યુથ વર્સિસ એક્સપિરિયન્સ જોવા જઈએ આમાં, તો ક્યાંક અલ્કરાઝનું પત્તું એટલા માટે ભારે છે કારણ કે જોકોવિચ થોડો ઇન્જર્ડ છે અને અલ્કરાઝ પાસે ખૂબ જ સારી મોમેન્ટમ છે.
બિલકુલ, પણ સાથે જે એક વાત છે કે અલ્કારાઝે જે મેડવેદેવને એક લાંબી સેમીફાઇનલમાં 5 સેટના સંઘર્ષ પછી હરાવ્યો હતો અને જ્યારે જોકોવિચની વાત કરીએ તો જોકોવિચે મુસેટીને સીધા સેટમાં હરાવી જીત મેળવી હતી. કેટલું ઇન્ટરેસ્ટિંગ, કેટલું મહત્વનું કહી શકાય?
આ ખૂબ જ સારો પ્રશ્ન છે, એટલા માટે કે ક્વાર્ટર ફાઇનલમાં જોકોવિચ જે છે એમને ડીમિનર તરફથી એક સિમ્પલ વોક ઓવર મળ્યો હતો. પ્લસ એટલી સારી મેચ જે છે લોરેન્ઝો મુસેટી ઇટાલી સામે, એટલું સારું કઈ કોમ્પિટિશન નથી. જ્યારે અલ્કરાઝ છે ખૂબ સારી મેચ રમીને ફાઇનલ સુધી પહોંચ્યો છે, તો એક મેચ રેડી સિચ્યુએશન અલ્કરાઝ પાસે ખૂબ જ સારી છે. જ્યારે જોકોવિચ છે એ ઓલરેડી ઇન્જર્ડ હતા, કોઈ વોર્મઅપ ટુર્નામેન્ટ બીજી રમ્યા નથી, સીધી વિમ્બલ્ડનમાં રમ્યા છે, તો એક મેચ રેડી સિચ્યુએશન એમની પાસે નથી. તો આ રીતે અલ્કરાઝને એટલું કહી શકાય કે કારણ કે તમે કીધું એમ 5 સેટની મેચ રમ્યા છે અને ખૂબ સારું પરફોર્મ કરીને આવ્યા છે, તો અલ્કરાઝનું કોન્ફિડન્સ લેવલ ઘણું સારું હોવું જોઈએ. જ્યારે જોકોવિચ પાસે અત્યારે નથિંગ ટુ લૂઝ, કારણ કે ઓલરેડી એ 24 ગ્રેન્ડ સ્લેમ જીતી ચૂક્યા છે, 7 વિમ્બલ્ડન જીતી શક્યા છે. તો ક્યાંક જોકોવિચ હશે એ બહુ ફ્રી માઇન્ડથી રમતા હશે અને અલ્કરાઝ પર થોડું પ્રેશર હોવું જોઈએ.
બિલકુલ, પણ આમ છતાં આપે છે અલ્કારાઝનું પલડું ભારે છે અને જોકોવિચને પણ વાત કરી કે બંને જ્યારે ફોર્મમાં છે ત્યારે શું લાગે છે કે આપના મતે કોણ ચેમ્પિયન બને તેવી શક્યતાઓ વધારે દેખાઈ રહી છે?
ડેફિનેટલી એક નેક એન્ડ નેક અને બ્લોકબસ્ટર મેચ અને બંને પ્લેયરો ખૂબ સારું રમી રહ્યા છે. પણ અત્યારના because જોકોવિચની થોડું ઇન્જરી ચાલે છે અને અલ્કરાઝ અદ્ભુત ફોર્મમાં છે, મેચ શાર્પનેસ એમની પાસે છે, તો ડેફિનેટલી અત્યારના અલ્કરાઝનું પલ્લું થોડું ભારે દેખાઈ રહ્યું છે જોકોવિચ કરતા. પણ આપણે સૌ જાણીએ છીએ કે જોકોવિચ કેટલો મેન્ટલી ટફ પ્લેયર છે અને he can take a rabbit out of the hat, તો એ કંઈ બી કરી શકે છે અને ખૂબ સારી ફાઇટ કરશે. જે બી મેચ હશે જબરજસ્ત મેચ થશે એની ગેરંટી છે અને બંને પ્લેયરો ખૂબ સારી ફાઇટ કરશે, કારણ કે અલ્કરાઝે હવે એનું સાતત્ય અને એની જે ડોમિનન્સ છે ટેનિસ વર્લ્ડમાં એ પુરાવાર કરવું પડશે. અને જોકોવિચ જે છે એટલા માટે, કારણ કે જોકોવિચ આ વિમ્બલ્ડન જીત્યો તો 25 ટોટલ ગ્રેન્ડ સ્લેમ જીતશે અને એની સામે કોઈ પ્રશ્ન નહીં રહે કે ગ્રેટેસ્ટ ઓફ ઓલ ટાઈમ, જેના માટે જોકોવિચ અત્યારે રમી રહ્યો છે, તો એ he'll prove himself as a greatest of all time. So આ બંને પ્લેયર માટે ખૂબ મહત્વની મેચ છે ને આ બંને શ્યોર કે બહુ સારી ફાઇટ આપશે આ મેચમાં.
ચલો, બિલકુલ આપે કહ્યું તે પ્રમાણે કે બંને ફોર્મમાં છે અને બ્લોક બસ્ટર મુકાબલો રહેશે તેવી શક્યતા છે. Playground the sport શોમાં આપ અમારી સાથે જોડાયા શ્રીમલભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર. Thank you very much.
Thank you, thank you very much.
Thank you. Yes Ashokji, જે પ્રમાણે શ્રીમલભાઈએ કહ્યું ને સમગ્ર વિશ્વ, મેં જે પ્રમાણે કહ્યું કે રમતમય બન્યું છે, ભારતની ટેબલ ટેનિસ ટીમ જુઓ ઓલિમ્પિક્સ માટે નીકળી ગઈ, ભારત ઝિમ્બાબ્વે શ્રેણી રમાઈ રહી છે, પેરિસમાં વિમ્બલ્ડન ફાઇનલ્સનો તખતો ગોઠવાઈ રહ્યો છે. આ બધા જ માહોલને લઈને શું કહેશો કે રમતગમતનો માહોલ અત્યારે કેવો જામ્યો છે?
સી, બહુ તમે સાચી વાત કરી, કારણ કે વિશ્વમાં તમામે તમામ જગ્યાએ કંઈક ને કંઈક ટુર્નામેન્ટ, ચાહે બેડમિન્ટનની હોય, ચેસની હોય, ટેનિસની હોય, ક્રિકેટની હોય, રમાઈ રહી છે. અને આટલા બધા ઇવેન્ટ્સ પહેલાં નહોતા રમાતા, ટુ બી વેરી પ્રિસાઇઝ, કારણ કે જે પ્રચાર અને પ્રસાર રમતગમતનો થયો છે એના કારણે હું માનું છું કે આ બધી રમતોમાં લોકોનો જે રસ છે વિશેષ છે. અને એટલા માટે જે રીતે પ્રેઝન્ટેશન થાય છે રમતોનું, તમે જુઓ કે ભારતની જે રીતે તૈયારી છે ઓલિમ્પિક્સ માટેની એ બી જોરદાર છે, કારણ કે ગયા વખતે જે મેડલ્સ હતા એના કરતાં પણ વધારે મેડલ્સ જીતવા માટેની તૈયારીઓ આપણે ચારે બાજુથી ક્વોલિફાઈંગ રાઉન્ડ્સ પૂરા થાય છે, ક્વોલિફાય ઓલિમ્પિક્સમાં થયા છે, એ બધી આપણે વાત સાંભળીએ છીએ. તો I think everywhere this, અને ઓલિમ્પિક્સ એક એવી વસ્તુ છે કે જે દરેકે દરેક દેશ એમાં પાર્ટિસિપેટ કરે છે, એટલે જે જે દેશો છે એ બધા પાર્ટિસિપેટ કરે, એટલે સમગ્ર વિશ્વમાં ચારે તરફ રમત રમાશે. અને આ હવે બસ ગણતરીના દિવસો બાકી છે ઓલિમ્પિક્સ શરૂ થવાના. એ પહેલાં આજે આપણે વિમ્બલ્ડન ફાઇનલ, લેડીઝ ફાઇનલ આજે રમાશે, જેન્ટ્સ ફાઇનલ કાલે રમાશે, એની હમણાં વાત કરીએ. ત્યાર પછી બેડમિન્ટનની ટુર્નામેન્ટ ચાલી રહી છે, ક્રિકેટ ચાલી રહી છે, અને પછી શ્રીલંકા જવાનું જ ભારત, એ ચાલી રહ્યું છે. પેલી બાજુ એક જબરજસ્ત ખેલાડી 700 વિકેટ લઈને એન્ડરસને ગઈકાલે નિવૃત્તિ લીધી છે ઇંગ્લેન્ડ અને વેસ્ટ ઇન્ડિઝની ટેસ્ટ મેચ રમીને. તો આ બધી બાબતો જોતા એમ લાગે છે કે લોકોનો રસ પણ વધ્યો છે, પ્રેઝન્ટેશન પણ સારું થઈ રહ્યું છે અને લોકોને જે પીરસાય છે એ મજા આવે છે. અને that is why આ રમતગમત બહુ જબરજસ્ત રીતે આગળ વધી રહ્યું છે. તમે જો, what I said કે લગભગ દરેકે દરેક જગ્યાએ આ માહોલ અત્યારે જોવા મળે છે. બીજું કે નાનામાં નાનો દેશ, સૌથી નાનામાં નાનો દેશ છે તે પણ ઓલિમ્પિક્સની તૈયારી કરતો હશે. તો you can just imagine the way sports are been spread across world.
બિલકુલ બિલકુલ, આપે કહ્યું તે પ્રમાણે કે સમગ્ર વિશ્વ રમતમય બન્યું છે, પરંતુ ખાસ તો હવે સીધો સવાલ ભારતને ઝિમ્બાબ્વે વચ્ચેની જે T20 શ્રેણીમાં ચોથો છે મુકાબલો છે, અશોકજી શું કહેશો? ભારત શ્રેણી કબજે કરવા તો મેદાનમાં ઉતરશે, પરંતુ ઝિમ્બાબ્વે પરત ફરવા માટે કેટલું મજબૂત અથવા બંને ટીમોને કઈ રીતે જુઓ છો આજના મુકાબલામાં?
Well, Zimbabwe is ઝિમ્બાબ્વેની જો આપણે એ કરીએ તો એટલું સારું એનું પ્રદર્શન આ વખતે રહ્યું નથી. આમ તો ક્યારેય રહ્યું નથી. આપણે 8 મેચો જે રમ્યા છે એમાંથી 8 ને આ બાકીની જે રમ્યા આ સિરીઝમાં, એમાંથી માત્ર 2 જ મેચો એ લોકો જીત્યા, 2 ને 1 3, આ વખતે 1 જીત્યા એટલે 3. બાકી બધી મેચો ભારત જ જીત્યું છે. એટલે પહેલી વાત. બીજી વસ્તુ કે જે ખેલાડીઓ અત્યારે ગયા છે બધા ડોમિનેટ કરનારા ખેલાડીઓ છે અને જબરજસ્ત આઈપીએલમાં રનના ઢગલા કરીને, વિકેટોના ઢગલા કરીને ત્યાં આગળ ગયેલા છે. આ બધા ખેલાડીઓ કંઈક ને કંઈક પ્રૂવ કરવા માટે ત્યાં ઉતર્યા છે અને આ શ્રેણીમાંથી, કારણ કે હવે થોડાક વખતમાં શ્રીલંકા જવાનું છે, એટલે તે વખતે જે શ્રેણીમાં તમારી પસંદગી થાય અથવા તો ખેલાડીઓની પસંદગી થાય એના માટે બહુ જબરદસ્ત એક હરીફાઈ ચાલી રહી છે.
બિલકુલ.
આજે ખેલાડી, તમે વિચાર કરો, ભારતની ટીમમાં 4 ઓપનિંગ બેટ્સમેન રમી રહ્યા છે આજે.
યસ.
શુભમન ગિલ છે, યશસ્વી જયસ્વાલ છે, અભિષેક છે અને ગાયકવાડ છે. 4 top order batters are playing in one 11. હવે તમે વિચાર કરો કે ભારત પાસે કેટલી જગ્યા ખાલી છે. ભારત પાસે રોહિત શર્માની જગ્યા ખાલી છે, ભારત પાસે વિરાટ કોહલીની જગ્યા ખાલી છે અને ભારત પાસે જાડેજાની જગ્યા ખાલી છે.
યસ.
આ 3 સ્થાન માટે અત્યારે એક જંગ ચાલી રહ્યો એમ કહેવાય. દરેકે દરેક પ્રૂવ કરવા માગે છે, કારણ કે આ જે મેચો છે એના પરફોર્મન્સનો બી સહારો ચોક્કસ લેવાશે, એટલે એ બી લઈને ટીમ જાહેર કરવામાં આવશે. એટલે અને બીજું કે ટીમ જાહેર કરવી એ તો દર વખતે બને છે, પણ આ ટીમમાં આ ત્રણના પેંગડામાં પગ નાખવાનો છે એ અગત્યનો છે અને એ માટેના ખેલાડીઓ, ભારતના ખેલાડીઓની શોધ અત્યારે ચાલી રહી છે.
બિલકુલ, હા જી. અચ્છા, એટલે શ્રીલંકા સામેની તૈયારીઓ થઈ રહી છે એવું કહી શકાય.
અને એક્ઝેક્ટલી, નહીં, તૈયારી એ પછીની પણ, કારણ કે T20માં તો હવે આ 3 દિગ્ગજ દેખાશે જ નહીં.
યસ, હા,
એટલે તમારે નવા 3 ખેલાડીઓ એવા લેવાના છે કે જે આ દિગ્ગજોની જગ્યા પૂરે. કોણ તમને સારો સ્ટાર્ટ આપી શકે, કોણ તમને વન ડાઉન વિરાટ કોહલી જેવી મજબૂતી આપી શકે, કોણ તમને ઓલરાઉન્ડર જેવું પરફોર્મન્સ આપી શકે.
બિલકુલ, યસ.
તો આ બધા ખેલાડીઓને શોધવાની એક કવાયત છે અને એટલા માટે એ બધાની અગ્નિ પરીક્ષા. ભલે ઝિમ્બાબ્વે સામેની શ્રેણીનું કોઈ બાકી મહત્ત્વ ન હોય, આપણે જીતીશું એ પણ આપણને કદાચ ખ્યાલ હોય, એક મેચ એ લોકો જીત્યા પછી, પણ ક્યાંક ને ક્યાંક એક વાત ચોક્કસ છે કે અહીં આગળ દરેકે દરેક ખેલાડી એ સારામાં સારું પ્રદર્શન કરવા તૈયાર થઈ ગયો છે.
બિલકુલ. પરંતુ ખાસ વાત કરીએ કે અત્યાર સુધી જે ભારતે ટોસ જીતીને ફિલ્ડિંગ લીધી છે, ત્યારે શું લાગે છે કે મેચ કઈ તરફ જઈ રહી છે અને કોની જીતવાની શક્યતા લાગી રહી છે આપને?
દિલીપભાઈ, 4 વિકેટો તો પડી ગઈ છે અને ઓફકોર્સ 100 ઓડ રન્સ પણ થયા છે એમના. એટલે પહેલાં તો કેટલો સ્કોર ભારત સામે મૂકે છે.
અચ્છા.
સી, અહીંથી સૌથી મહત્ત્વની વાત એ હતી કે ભારતે કેમ પહેલાં ફિલ્ડિંગ લીધી, કારણ કે ગયા વખતે 5 વિકેટો પડી ગઈ હતી ઝિમ્બાબ્વેની, ત્યાર પછી એક બહુ જ મોટી પાર્ટનરશિપ બની અને છેક સ્કોર બહુ મોટો બની ગયો, તો we were not able to control.
યસ.
આપણા બોલર એ કંટ્રોલ કરવામાં સફળ થયા નહોતા એમની બેટિંગને.
જી.
એટલે આ વખતે એ લોકોએ પહેલાં બોલિંગ લીધી છે કે ચલો ભાઈ, આપણી બોલિંગ કેટલી અસરકારક છે એ આપણે અહીંયા ટ્રાય કરીએ. તો એના માટે હું માનું છું કે બોલિંગ પહેલાં લીધી લાગે છે અને ચેસ કરવાનું તો ભારતની પાસે બેટિંગ લાઇનઅપ છે જ, એમાં કોઈ સવાલ નથી. એટલે અહીંયા આગળ બોલિંગની થોડી, કારણ કે બોલિંગ બેટ્સમેનના કમ્પેરિઝનમાં બોલિંગ ભારતની થોડીક નબળી છે.
યસ
આ ટીમની, આપણે પેલી મેઇન ટીમની નહીં, મેઇન ટીમમાં તો જસપ્રીત બુમરાહની બધા, સિરાઝ ને અર્શદીપ ને બધા ખેલાડીઓ છે, એટલે એવું કંઈ ઇશ્યુ નથી.
જી.
પણ અહીં આગળ થોડીક એ લાગે છે. એટલે આ ખેલાડીઓને ધારો કે મુખ્ય ધારામાં લાવવા હોય, ધારો કે આ જ વખતની ત્રણ T20 જેમાં કદાચ જસપ્રીત બુમરાહ નહીં રમે તો એના સ્થાને કોણ આવશે એક વધારાનો બોલર, તો એ પણ અહીંયા શોધ ચાલી રહી છે. એટલે અહીંયા બહુ અગત્યની વાત છે કે હા, જો ઝિમ્બાબ્વે મોટો સ્કોર કરે છે તો એ પુરવાર થશે કે આપણી આ પર્ટિક્યુલર ટીમમાંથી બોલિંગ લાઇનઅપ સારી નથી.
બિલકુલ.
બીજું, જો સ્કોર આપણને સારો 170 180નો મળે છે તો એ પણ અગ્નિ પરીક્ષા થશે કે કયા ચાર ટોચના ખેલાડીઓ રમી રહ્યા છે, એ કોણ જીક ઝીલી શકે છે, કોણ સારું રમી શકે છે, કોણ ટીમને જીતાડવામાં મદદ કરે છે. એટલે એ પણ એક વસ્તુ અહીંયા પુરવાર થશે. એટલે આ બધી વાત જોવા જઈએ તો આ પર્ટિક્યુલર શ્રેણીનું મહત્ત્વ એટલે વધી જાય છે. અધરવાઇઝ એનું એ મહત્ત્વ ના તમે કહી શકો, પણ યા જો તમે આ રીતે જુઓ તો એમ કહી શકાય કે હા, they all are fighting to get the spot in the Indian team.
બિલકુલ. પણ અશોકજી, ત્રીજી મેચની વાત કરીએ તો ભારતની બોલિંગ જે 5 વિકેટો પડી ગયા પછી એવું કહી શકાય કે બહુ અસરકારક ન રહી. જે પ્રમાણે ઝિમ્બાબ્વેના બેટ્સમેનોએ બેટિંગ કરી, સારા એવા રન બેટર્સ કરી ગયા. શું એવું લાગે છે કે એટલે આજે ટોસ જીતીને પ્રથમ ફિલ્ડિંગ લીધી હશે કે પછી શ્રેણી જીતવા માટે ચેસ કરવાનું પસંદ કર્યું?
Very very true. હા, સી, બે વસ્તુ છે. એક તો ભારત પાસે અત્યારની જે સ્ટ્રેન્થ છે, સ્ટ્રેન્થ બેટિંગ છે, એ તો 100%ની વાત છે, કારણ કે ચાર તો તમારી પાસે આવા ધરખમ બેટર્સ છે, ત્યાર પછી રિંકુ સિંહ છે, ત્યાર પછી બીજી ઘણી આખી ટીમ છે, શિવમ દુબે છે, તો તમારી પાસે આ બધા ખેલાડીઓ છે.
હમ
બોલિંગને તમારે ટેસ્ટ કરવી હતી કે ભાઈ બોલિંગ કેટલી અસરકારક છે, અથવા તો મેઇન ટીમની અંદર આ ટીમમાંથી કયા ખેલાડીઓ જઈ શકે છે, કારણ કે ઘણા ખેલાડીઓને T20 world cup પછી રેસ્ટ આપવામાં આવ્યો છે, તો એ વખતે આ ખેલાડીઓને તક મળી શકે છે કે નહીં, એ સૌથી મોટો અહીંયા આગળ એજન્ડા હતો કે અહીંયા જોવું તો અહીંયા બે વસ્તુ પુરવાર થશે.
હમ
તો પહેલી વસ્તુ કે બોલિંગ ખ્યાલ આવી જશે કે ભાઈ આપણા બોલર્સ કેટલા સક્ષમ છે. બીજું, જો સારો સ્કોર બને છે તો બેટ્સમેનોની પણ અગ્નિ પરીક્ષા થઈ જશે કે ચલો ભાઈ 170 કે 180 રન બનાવ્યા તો આ ચાર ખેલાડીઓ જે ટોચના છે એ, ત્યાર પછી રિંકુ સિંહ, ત્યાર પછી શિવમ દુબે, આ બધા ખેલાડીઓ કેટલું સારું પ્રદર્શન કરે છે.
જી.
કારણ કે એક વાત તો ચોક્કસ છે દિલીપભાઈ, ટીમમાં જગ્યા ત્રણ જ છે, ખેલાડીઓ જે છે એ આપણી બધા અલગ છે.
હમ યસ યસ
એટલે અહીંયા આગળ એ પુરવાર કરવાનું કે કોણ સારું રમે છે. અને એટલા માટે અત્યારના તબક્કે એમ લાગી રહ્યું છે કે ઝિમ્બાબ્વે થોડી સારી બેટિંગ કરી રહ્યું છે. આપણે અપેક્ષા એ કરીએ કે કેટલા રન્સ આપે છે અને ભારત, કારણ કે શ્રેણી જીતશે, સ્વાભાવિક વાત છે, આ પર્ટિક્યુલર મેચ જીતશે એટલે શ્રેણી જીતી જશે, કારણ કે ત્યાર પછીની એ મેચ એક ઔપચારિક મેચ તરીકે આપણે રહેશે. એટલે અહીંયા ઘણી બધી વસ્તુ. બીજું કે નેક્સ્ટ સિઝન જે છે, આપણે જે વાત કરી કે ગૌતમ ગંભીરની પહેલી શ્રેણી બનશે, મીન્સ એઝ એ કોચ, તો એ પણ એક મહત્ત્વની ઘટના છે.
શ્રીલંકા. યસ.
એટલે એના નજરમાં પણ કયા કયા ખેલાડીઓ આ ટીમમાંથી છે એ પણ, કારણ કે આ શ્રેણી પતશે પછી શ્રીલંકાની શ્રેણી માટેના ખેલાડીઓની જાહેરાત થશે. એટલે હું માનું છું કે એ રીતે પણ આ મેચનું અથવા તો ટુર્નામેન્ટ, આ સિરીઝનું મહત્ત્વ વધારે છે.
શું લાગે છે કે જે પ્રમાણે ભારતીય ટીમની જે પસંદગી કરવામાં આવી છે, ખાસ કરીને ઝિમ્બાબ્વે સામેને, જે પ્રમાણે આપણે કહ્યું કે ટોપ 4 બેટ્સમેન પણ જોવા મળી રહ્યા છે, બોલિંગ અને બેટિંગ જો બંનેની વાત કરીએ તો ભારતીય ટીમ કઈ રીતે મજબૂત કહી શકાય અધર બોલિંગ યા બેટિંગથી?
સી, ઝિમ્બાબ્વે સામે આપણે મજબૂત છીએ.
હમ
આપણે પહેલી મેચ હારી ગયા હતા, નો ડાઉટ અબાઉટ it, પણ એ પહેલી મેચ હતી, અલગ વાતાવરણમાં આપણે રમતા હતા એટલે. પણ ત્યાર પછી જે આપણી મજબૂતી છે ફરી પાછી we have achieved it. આ ટીમની અંદર તમે જો કહેવા જાઓ કે સ્ટ્રોંગ પોઈન્ટ કયો છે તો બેટિંગ છે, because આપણી પાસે એ ખેલાડીઓ છે કે જેમણે આઈપીએલમાં છગ્ગા ચોગ્ગા મારી આખા વિક્રમોના વિક્રમો બનાવી દીધા છે.
હમ
યશસ્વી જયસ્વાલ છે, શુભમન ગિલ છે, અભિષેક છે, ગાયકવાડ છે, તો આ બધા ખેલાડીઓ બહુ જબરજસ્ત છે. ત્યાર પછી શિવમ દુબે છે, ત્યાર પછી તમારી પાસે રિંકુ સિંહ છે, સુંદર છે, બિશ્નોઈ છે. બોલિંગ બી બિશ્નોઈની સારી બોલિંગ જોવા મળે છે, સુંદર સારી બોલિંગ કરી રહ્યો છે. અહીંયા એ પ્રોબ્લેમ છે કે ભાઈ, તમે આગળની ટીમ માટે, એટલે કે શ્રીલંકા સામે જે રમવાનું છે એમાં તમે કયા ખેલાડીઓને તક આપવા માગો છો એ અહીંયા આગળ જો જોવા જઈએ તો એક તો રિંકુ સિંહ છે વધારે મહત્ત્વના, ગિલ છે, યશસ્વી જયસ્વાલ છે, એ તો બે લગભગ ટીમમાં આવશે જ, અભિષેક છે, ગાયકવાડ છે, સંજુ છે, તો ઘણી બધી આપણી છે. અને અહીંયા આપણી સ્ટ્રેન્થ જે છે એ બેટિંગ છે. આપણી સ્ટ્રેન્થ મૂળ મુદ્દે આપણે જોવા જઈએ તો હવે જોવાનું એ રહેશે કે કેટલો સ્કોર આપે છે કે જેથી કરીને ભારતની બેટિંગની ચકાસણી થઈ શકે, કારણ કે આ મેચમાં જે સિલેક્શન કરવામાં આવ્યું છે, સિલેક્શનમાં કાંઈ દેખાય છે કે આ ટેસ્ટ કરવા માટે જ આ બધાને ઉતાર્યા છે, કારણ આટલા બધા ઓપનર્સને ઉતાર્યા છે ટીમમાં, એટલે એમની પાસેથી સારી બેટિંગની અપેક્ષા છે.
હમ
Let's see what happens now.
બિલકુલ. એટલે ભારતના જે ચાર ઓપનર્સની આપે વાત કરી કે ગિલ, યશસ્વી, ગાયકવાડ, અભિષેકનો જે સમાવેશ કર્યો છે, શું લાગે છે કે શ્રીલંકા સામેની શ્રેણીની જે આ બધી તૈયારીઓ દેખાઈ રહી છે?
બિલકુલ, કારણ કે એમાં એવું છે કે એક તો આપણી મેઇન ટીમના ખેલાડીઓ તો છે જ, T20 world cup જે રમ્યા એ તો આખી ટીમ અકબંધ છે, એ સિવાયની આ બીજી ટીમ મોકલવામાં આવી છે.
હમ બરાબર.
પણ અહીંયાથી ખાલી જગ્યા પૂરવાની છે 3 કે 4 જણની જ છે મેઇન ટીમમાં.
હમ
એટલે એક વસ્તુ એવું છે કે તમે ટેમ્પરરી કોઈને લો છો, અને બીજું કે તમે રોહિત શર્મા, તો રોહિત શર્મા 100, 150, 200 મેચો સુધી રમે એવો ખેલાડી, વિરાટ કોહલી 200 મેચ, એ તમે ખેલાડી શોધી રહ્યા.
હમ
એટલે અહીંયા આગળ તમારા માટે બહુ જ ડાયલેમા છે કે તમે વન મેચ સક્સેસ જોશો કે કન્સિસ્ટન્સી કયા ખેલાડીની છે, કયો ખેલાડી કેટલું સારું રમ્યો છે એ પણ જોવામાં આવશે.
હમ
કદાચ આ શ્રેણીની વાત કરીએ તો એકાદ બે બોલર્સને બાદ કરતાં ઝિમ્બાબ્વેની બોલિંગ પણ એટલી જબરજસ્ત નથી.
જી
તો એની સામે કદાચ તમે મોટો સ્કોર મૂક્યો હોય તો એ મોટો સ્કોર કેટલો લાભદાયક. હમણાં અભિષેકે સેન્ચુરી મારી, બરાબર છે. હવે એ સેન્ચુરી મારી બરાબર છે, પણ એ સેન્ચુરીમાં એનો કેચ 22 રને છૂટ્યો, એકદમ ઇઝી કેચ.
જી
ત્યાર પછી બીજા બે એના કેચ ડ્રોપ કર્યા.
યસ.
તો આ બધી વસ્તુ બી જોવાશે કે ભાઈ consistency with that, he has got a power, એમાં કોઈ બેમત નથી. જબરજસ્ત પાવરથી એને હિટિંગ કરીને છગ્ગા, આટલા બધા છગ્ગા મારીને જીત્યો છે. તો યસ, મજબૂત દાવેદાર તરીકે ડેફિનેટલી છે. બની શકે કે રોહિત શર્માની જગ્યા લે એવો ખેલાડી અભિષેકમાં મને દેખાયો છે, કારણ કે શુભમન ગિલ જે છે એ હજુ મને એટલો એનું જે ફાયર બ્રાન્ડ ક્રિકેટ રિંકુ સિંહ રમે છે, ફાયર બ્રાન્ડ ક્રિકેટ જે આ ખેલાડી અભિષેક રમે છે, I think A fire brand cricket હજુ ગિલમાં જોવા મળતું નથી. So that's one point which is going negative. એટલે એને કદાચ ધારો કે ટીમમાં સમાવો હોય તો હું નથી માનતો કે ઓપનર તરીકે બહુ ફિટ મારી દ્રષ્ટિ બેસે છે. હા, વિરાટ કોહલીની જગ્યાએ એને એ કરી શકાય, કારણ કે એ જે પર્ટિક્યુલર જગ્યા છે એ બહુ જ મોટી કુશનવાળી જગ્યા છે. શરૂઆતમાં વિકેટ જો જલ્દી પડી જાય તો એનો એક રોલ છે ઓપનિંગ બેટ્સમેન તરીકેનો, અને ત્યાર પછી એ બેટિંગને આગળ વધારી શકે. He has got that capacity કે પોતે સ્ટેન્ડ આપીને એક મોટી પાર્ટનરશિપ બનાવીને એ ટીમના માટે મદદરૂપ થઈ શકે છે. એટલે એ ક્વોલિટી એની ત્યાં આગળ કામ લાગી જશે. ઓપનિંગમાં યશસ્વી જયસ્વાલ અને અભિષેક મને લાગે છે કે they are very right. ત્યાર પછી તમારી પાસે ગાયકવાડ છે, એ પણ એક બહુ સારામાં સારો ખેલાડી છે, એ વન ડાઉનમાં સારું રમી શકે છે. તો તમારી પાસે ઘણા બધા એ છે. અને આ સેટલ ક્યારે થશે કે આ શ્રેણી જ્યારે પતશે વન ડેની અને T20ની, ત્યારે આપણને ખરેખર ખ્યાલ આવશે કે કારણ કે વન ડે શ્રેણીમાં રોહિત શર્મા અને વિરાટ કોહલી નથી રમવાના અત્યારના તબક્કે. એટલે આ બધા ખેલાડીઓ, કેએલ રાહુલનું નામ આપણને અચાનક સંભળાવા લાગ્યું છે, તો એ બધા ખેલાડીઓ આવશે અને રમશે. પણ આ ત્રણ ખેલાડીઓનું પરમેનન્ટ સોલ્યુશન શોધવાનું એ બીસીસીઆઈને કેટલું આ શ્રેણીમાંથી સફળ થયું છે એ જોવો રહ્યો.
ચલો બિલકુલ, તો જે રમતમય વિશ્વ બન્યું છે અને અલગ અલગ રમતોની ચર્ચા પણ આપણે કરી કે કયા કયા પ્રકારની રમતો જે દેશ અને દુનિયાના ખૂણે ખૂણે રમાઈ રહી છે. પણ સાથે જ Shrimal Bhatt, master of tennis, આપણી સાથે જોડાયા હતા ફોનલાઈન પર. એમણે જે વાત કરી કે ખાસ તો વિમ્બલ્ડનની જે ગ્રાન્ડ સ્લેમનો જે ફાઇનલ મુકાબલો છે એમાં જોકોવિચને અનુલક્ષીને એમણે કહ્યું કે અદ્ભુત મેચ કહી શકાય, અદ્ભુત મુકાબલો આ જીતી લીધું છે. ફોર્મમાં છે, નો ડાઉટ, બંને જે ખેલાડીઓ જે ફોર્મમાં છે, બ્લોક બ્લસ્ટર મુકાબલો રહે તેવી પણ શક્યતા છે અને જોકોવિચ કરતાં અલ્કારાઝનું પલડું એમનું કહેવું છે ભારે છે. અશોકભાઈએ પણ ઓવરઓલ આ જ મુકાબલાને લઈને, ફાઇનલને લઈને પણ ચર્ચા કરી. સાથે જ એમણે ભારત ઝિમ્બાબ્વે T20 match રમાઈ રહી છે એની વાત કરીને સાથે જ લોકોને રસ પડી રહ્યો છે અત્યારે રમત જગતમાં. અશોકજીએ કહ્યું એમ કે લોકોને જે ગમતું છે, જોઈતું છે એ પીરસાઈ રહ્યું છે અને એને લઈને આખું જે રમતમય આ વિશ્વ છે એ બન્યું છે. ઝિમ્બાબ્વેનું પ્રદર્શન એમણે કહ્યું એમ એટલું સારું નથી રહ્યું, પણ ભારતીય ટીમના ખેલાડીઓ છે પ્રમાણે ફોર્મ બતાવી રહ્યા છે પરથી એવું લાગી રહ્યું છે કે આજે કદાચ શ્રેણી જીત જો કદાચ ભારતીય ટીમમાં આવી જાય, નહીંતર શક્યતાઓ ભારતીય ટીમની ખૂબ જ વધારે દેખાઈ રહી છે આ શ્રેણી જીતવાની. ચર્ચાનું સમાપન કરીએ છીએ અને ચર્ચામાં ભાગ લેવા બદલ અશોકજી ઉપસ્થિત રહ્યા, ખૂબ ખૂબ આભાર, thank you very much. તો દર્શક મિત્રો, આ હતી ચર્ચા વિશ્વમાં અલગ અલગ જગ્યાએ અને દેશના અલગ અલગ ખૂણે જે રમતો રમાઈ રહી છે એની ઓવરઓલ ચર્ચા કરવાનો એક પ્રયાસ કર્યો. ફરી મળીશું Playground the sport શોમાં એક નવા વિષય સાથે. નમસ્કાર.